પ્રદૂષણના મુખ્ય પ્રકારો. વાયુ પ્રદૂષણ: ઉદ્યોગો, વાહનો અને ઇંધણના બળતણથી હાનિકારક વાયુઓ જેવા કે carbon dioxide, sulphur dioxide, nitrogen oxide હવામાં ભળી જાય છે. પરિણામે શ્વસન સંબંધિત બીમારીઓ, ગ્લોબલ વોર્મિંગ અને એસિડ વર્ષા થાય છે. જળ પ્રદૂષણ: કારખાનામાં રાસાયણિક કચરો, પ્લાન્ટિંગ અને ઘરગથ્થુ ગંદકી નદીઓ અને તળાવોમાં ભળવાથી પાણી પ્રદૂષણ થાય છે. પીવાનું પાણી અસ્વચ્છ બને છે. જળચર પ્રાણીઓનું જીવન જોખમમાં પડે છે. ભૂમિ પ્રદૂષણ: પ્લાન્ટિંગ કચરો, રાસાયણિક ખાતરો અને કીટનાશકો જમીનને પ્રદૂષિત કરે છે. જમીનની ઉર્વર શક્તિ ઘટે છે. ખોરાક ઝેરી તત્વો પ્રવેશે છે. ધ્વનિ પ્રદૂષણ: વાહનો, મશીનો અને લાઉડસ્પીકરોથી થતો અવાજ માનવ સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરે છે. કાનમાં દુખાવો, તાણ અને ઊંઘની સમસ્યા વધે છે. હવામાનમાં ફેરફાર: ગ્લેશિયર ઓગળવા, ઓઝોન સ્તરનું નુકસાન, માનવ અને પ્રાણીઓમાં બીમારીઓનો વધારો. ઉપાય: હાઇડ્રોજન પ્લાન્ટ. પાણીને વીજળી વડે તોડી હાઇડ્રોજન અને ઓક્સિજન અલગ કરવામાં આવે છે. જો વીજળી સોલર કે વિન્ડમાંથી મેળવવામાં આવે તો તેને ગ્રીન હાઇડ્રોજન કહે છે. હાઇડ્રોજન પ્લાન્ટના ઉપાયો: ફ્યુઅલ સેલ વડે કાર અને બસોમાં હાઇડ્રોજનથી ચલાવી શકાય છે. રિફાઇનરી અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં ગ્રીન એનર્જી માટે વીજળી ઉત્પન્ન કરવા માટે. ફાયદા: કાર્બન ઉત્સર્જન ઓછું થાય છે. સ્વચ્છ અને ટકાઉ ઉર્જા સ્ત્રોત. ભવિષ્યના ઈંધણ તરીકે વપરાય. હાઇડ્રોજન કાર: તો હાઇડ્રોજન કારની અંદર એક ફ્યુઅલ સેલ હશે અને એક હાઇડ્રોજન ટાંકી હશે, જેમાંથી હાઇડ્રોજન અને હવામાંથી ઓક્સિજન મેળવી હાઇડ્રોજન સેલ એ વિદ્યુતનું ઉત્પાદન કરશે અને એ વિદ્યુતથી હાઇડ્રોજન કાર ચાલશે. હાઇડ્રોજન કાર એ વિદ્યુતથી ચાલે છે, માટે તે ધ્વનિ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ કરતી નથી.